હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આપણા ગુજરાતીઓની પહેલી પસંદ એટલે કે દાળ ઢોકળી. પણ આ દાળ ઢોકળીમાં એક નવું ટ્વિસ્ટ મળી જાય કે પછી દાળ ઢોકળીને આપણે થોડી અલગ રીતે બનાવીએ તો એટલી ટેસ્ટી અને સિમ્પલ બનીને તૈયાર થઈ જશે. તો દાળ ઢોકળી બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલી તુવેર દાળ લીધેલી છે. એને આ રીતે સારી રીતે મસળીને ધોઈ લેવાની છે. તુવેરની દાળને 2થી 3 પાણીથી ધોવી જરૂરી છે. તો આ રીતે ક્લીન પાણી ના થાય ત્યાં સુધી આપણે દાળને ધોઈ લેવાની છે. મેં અહીંયા 3 પાણીથી ધોઈ લીધેલી છે. હવે 1 કપ તુવેર દાળ તો 3 કપ પાણી એડ કરવાનું છે, અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને આ રીતે ગેસ પર આપણે 3થી 4 વિસલ કરી લઈશું. હવે 1.5 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. અહીંયા 1 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. અડધી ચમચી મીઠું એડ કરવાનું છે, અડધી ચમચી હળદર, 1 ચમચી જેટલા અજમો એડ કરવાનો છે. અજમાને આ રીતે મસળી લેવાનો છે. તમે આ લોટની અંદર એકલા ચણાના લોટની પણ દાળ ઢોકળી બનતી હોય છે, પણ આપણા ગુજરાતી દાળ ઢોકળી જે બને છે એ ઘઉંના લોટની બનેલી હોય છે. એટલે આ રીતે ઘઉં ચણાનો લોટ મિક્સ કરવાનો છે. 2 ચમચી તેલ અને થોડી એવી લીલી મેથી એડ કરેલી છે. જો લીલી મેથી ના હોય તો તમે કસૂરી મેથી, લીલા ધાણા કંઈ પણ એડ કરી શકો છો અને ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે લોટને મસળીને સારી રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટને એકદમ સારી રીતે બાંધી લેવાનો છે. લોટ અહીંયા આપણે જે પરાઠાનો લોટ કરીએ છીએ એવો રાખવાનો છે, વધારે પડતો ઢીલો કે પછી વધારે પડતો કઠણ નથી કરવાનો. તો બસ આટલો મીડિયમ લોટ રહેવા દેવાનો છે. અડધી ચમચી તેલ ઉપર એડ કરી દેવાનો છે. લોટને ફરી મસળી લેવાનો છે અને લોટને ફક્ત 5થી 10 મિનિટ જ આપણે રેસ્ટ આપીશું. આ લોટ આ રીતે તમે બાંધશો અને જો એની અંદર થોડું એવું મેથી કે ધાણાનો ફ્લેવર હશે તો દાળ ઢોકળી એકદમ ટેસ્ટી સરસ લાગશે. એટલે હોય તો જરૂરથી એડ કરજો. 10 મિનિટ પછી આ રીતે એના મીડિયમ સાઇઝના બોલ્સ કરી લેવાના છે અને થોડો એવો કોરો લોટ ઉપર એડ કરીને એને વણી લેવાની છે. હવે અહીંયા હું દાળ ઢોકળી થોડી અલગ શેપમાં બનાવી રહી છું, એટલે આ રીતે મોટી એવી રોટલી વણી લેવાની છે અને જો તમને ના ફાવે તો તમે નાના નાના બોલ્સ કરીને પૂરીનો શેપ પણ આપી શકો છો. પૂરી વણીને તમે આ શેપ આપી શકો છો, પણ હું અહીંયા મોટી સાઇઝની રોટલી વણી રહી છું અને આ રોટલીને વધારે પડતી જાડી કે વધારે પડતી પતલી નથી કરવાની, એની થિકનેસ થોડી આટલી રાખવાની છે. એ પછી ઘરમાં કોઈ પણ આ રીતે ઢાંકણ, મોલ્ડ કે પછી ગ્લાસ કે નાની વાટકીની મદદથી આ રીતે મીડિયમ સાઇઝની પૂરીમાં આપણે કટ કરી લેવાની છે. હવે કટ થયા પછી સાઈડની કિનારીનો જે પાર્ટ છે એ આપણે કાઢી લેવાનો છે અને આ રીતે બધા જ સાઈડના પાર્ટને કાઢીને જે પૂરી છે એને આપણે આ રીતે નાની એવી પૂરીને હાથમાં લઈ લેવાની છે અને આ રીતે ત્રણેય સાઈડથી ફોલ્ડ કરીને વચ્ચે આ રીતે પ્રેસ કરી લેવાનું છે, એટલે એકદમ સરસ એવો આ ઢોકળીનો શેપ આવી જશે. આ ઢોકળીને દાળ પીઠી પણ કહેવામાં આવતી હોય છે, પણ હું અહીંયા ગુજરાતી ટેસ્ટ પ્રમાણે બનાવી રહી છું એટલે હું અહીંયા ગુજરાતી દાળ ઢોકળી નામ આપી રહી છું. બધી જ દાળ ઢોકળી મેં એ રીતે અહીંયા તૈયાર કરી રહી છે. હવે આપણે દાળ ચેક કરી લઈએ. 3 વિસલ પછી દાળ એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી મેશ પણ થઈ જાય છે. તો બસ આ રીતની દાળ તૈયાર છે. હવે મેશરની મદદથી કે પછી વધારે પડતી તમારે સ્મૂથ કરવી હોય તો તમે બ્લેન્ડરની મદદથી પણ આ દાળને આ રીતે પીસી શકો છો. તો દાળ આપણી એકદમ સરસ રીતે તૈયાર છે. હવે એક પેનની અંદર 2થી 3 ચમચી તેલ એડ કરી દેવાનું છે. અડધી ચમચી રાઈ, 1 ચમચી જીરું એડ કરવાનું છે અને રાઈ સારી રીતે ફૂટવા લાગે એ પછી આ રીતે સૂકા મરચાં એડ કરી દેવાના છે. અહીંયા 2થી 3 તમાલપત્ર અને 2 તીખા લીલા મરચાં લીધેલા છે. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય તો મોળું મરચું લઈ શકો છો. 10થી 15 ફ્રેશ મીઠા લીમડાના પાન અને આદુ લસણને આ રીતે પીસીને લઈ લીધેલા છે, એ અડધી ચમચી લીધેલા છે. અને થોડું એવું મારી પાસે લાલ મરચું અવેલેબલ છે તો મેં એડ કરેલું છે, એનો ફ્લેવર પણ સરસ આવતો હોય છે એટલે અડધું એવું લાલ મરચું એડ કરેલું છે. એક ડુંગળીનું આ રીતે ઝીણું કટિંગ કરેલું છે. ડુંગળી સારી રીતે સતળાઈ જાય એ પછી અહીંયા 2 નાના ટામેટાં લીધેલા છે. એકદમ પાક્કા અને લાલ ટામેટાનો ઉપયોગ કરવાનો છે, જેથી એનો ટેસ્ટ અને ફ્લેવર એકદમ સરસ આવે. અડધી ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને 1/4 ચમચી જેટલું આપણે હળદર એડ કરવાની છે, કેમ કે હળદર આપણે દાળ બાફતી વખતે પણ એડ કરેલી છે. ટામેટાં, ડુંગળી બધું સતળાઈ જાય એટલે બાફેલી દાળ એડ કરવાની છે અને અહીંયા દાળને એકદમ પતલી કરવાની છે, એટલે હું અહીંયા 5થી 6 કપ જેટલું પાણી એડ કરી રહી છું, કેમ કે ઢોકળી આપણે એડ કરશું એટલે દાળ છે એકદમ સરસ રીતે ઘટ થઈ જશે. બસ મિક્સ કરી લેવાનું છે અને ઉપર ઢાંકીને હવે આપણે એને ઉકળવા માટે રહેવા દઈશું. 2થી 3 ઉભરા એકદમ સરસ રીતે આ રીતે આવી જાય એ પછી જ આપણે ઢોકળી હતી એને એડ કરી લેવાની છે. તો આ રીતે બધી જ આપણે જે ઢોકળી બનાવેલી હતી એને એડ કરી દઈશું. જો તમે આ રીતે બનાવશો તો એક પણ ઢોકળી દાળની અંદર ખુલશે પણ નહીં અને એકદમ ટેસ્ટી બનશે. ઢાંકીને ફરીથી 10થી 12 મિનિટ કૂક થવા દઈશું, વચ્ચે વચ્ચે મિક્સ કરતા રહીશું. હવે એક મોટી ચમચી જેટલો ગોળ, લીંબુનો રસ એડ કરી દેવાનો છે. આ દાળ ઢોકળી ખાટી, મીઠી, થોડી ગળી હોય છે અને થોડું ખટાશનું પ્રમાણ પણ હોય છે, એટલે એકદમ ટેસ્ટી બનતી હોય છે. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીને મિક્સ કરીને ફરીથી ઢાંકીને 4થી 5 મિનિટ આપણે કૂક થવા દઈશું. હવે આ દાળ ઢોકળીમાં હું મારી રીતે એકદમ સરસ રીતે વઘાર કરી રહી છું. તો 8થી 10 લીમડાના પાન, 1.5 ચમચી જેટલું ધાણા જીરું આપણે આગળ નથી એડ કરવાનું, એટલે આ રીતે એડ કરવાનું છે અને લીમડાની ઉપર અડધી ચમચી મરચું એડ કરવાનું છે. હવે આ રીતે ઘી ગરમ કરીને જીરું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. હિંગ એકદમ સારી રીતે તેલની અંદર મિક્સ થઈ જાય એટલે આ રીતે એક સૂકા મરચાંના કટકા કરી દીધેલા છે. હવે આ બધો જ વઘાર આપણે જે નીચે મરચું, ધાણા જીરું અને લીમડાના પાના તેની ઉપર એડ કરીને તરત જ ઢાંકણને બંધ કરી દઈશું.
જો આ રીતે તમે પાછળથી પણ વઘાર કરશો તો આ દાળ ઢોકળીનો ટેસ્ટ છે એ એકદમ ડબલ થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. એટલે ધાણા જીરું, મરચું અને લીમડાનો પાછળથી આ રીતે જરૂરથી એકવાર વઘાર કરી લેજો, એનાથી એકદમ સરસ એવો ટેસ્ટ બેલેન્સ થઈ જતો હોય છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે અને દાળ ઢોકળી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ટેસ્ટી અને જે આપણે દાળ ઢોકળી અંદર એડ કરેલી એની સાઇઝ પણ વધી ગઈ છે, ફૂલી ગઈ છે અને એકદમ સરસ ચટાકેદાર બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો તમે આ રીતે ક્યારેય ના બનાવી હોય તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.